મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્યમાં વીજ ટ્રાન્સમિશન લાઇન કે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતોની જમીન, પાક, ફળાઉ ઝાડને થતા નુકસાનના વળતરમાં બીજી વાર વધારો કરવામાં આવ્યો. હવે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી સમયે નુકસાન સામે સરકારના પ્રવર્તમાન જંત્રી દરોના બસો ટકા લેખે વળતર ચૂકવાશે. રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો કરવામાં ન આવે તો વાર્ષિક દસ ટકા લેખે વધારો ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે ધ્યાનમાં લેવામાં આવશે.
આજે મળેલી કેબિનેટની અંદર ગુજરાત વીજ વિભાગ દ્વારા ખેડૂતોના માટે એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ટ્રાન્સમિશન લાઇન કે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતોની જમીન, પાક, ફળાઉ ઝાડને નુકસાન વળતરની અંદર બીજી વાર આપણે વધારો કર્યો છે. સત્તરમાં વધારો કર્યો હતો, એના પછી એકવીસમાં વધારો કર્યો અને આ વખતે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી સમયે નુકસાન સામે સરકારની જે પ્રવર્તમાન જંત્રી છે એના દરોમાં બસો ટકા લેખે વળતર ચૂકવાશે. જે રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો ન કરવામાં આવે, એટલે કે માનો કે આજે જે માનો કે કોઈ જગ્યાએ ટ્રાન્સમિશન લાઇન નંખાતી હોય, ટાવર નંખાતા હોય, ત્યાં આગળ જે જંત્રી છે તો જંત્રીના બસો ટકા લેખે એ વળતર ચૂકવવામાં આવશે. અને બીજા વર્ષે માનો કે જંત્રી આ વર્ષે થઈ હોય, પરંતુ બીજા વર્ષે એ જમીનની અંદર આવી કોઈ પણ વીજ ટ્રાન્સમિશન લાઇનની કોઈ પ્રવૃત્તિ થતી હશે તો એ બીજા વર્ષે દસ ટકા લેખે એ વળતર વધારાનું ચૂકવવામાં આવશે. અને એ પણ માનો કે ત્રણ વર્ષ પછી, ચાર વર્ષ પછી એ બસો ટકા તો ખરા, પરંતુ જેમ વર્ષ જાય દસ ટકા વળતર વધારાનું ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે, જો જંત્રીના દરમાં ફેરફાર ન થયો હોય તો એ રીતે ચૂકવવાનો નિર્ણય કર્યો છે. એટલે અંદાજે અત્યારે જે વળતર ચૂકવાય છે એના કરતા બે ગણું વળતર વધારાનું ચૂકવવામાં આવશે. અને ટ્રાન્સમિશન લાઇનની જે રેસાની પહોળાઈના કારણે જમીનના મૂલ્યમાં જે ઘટાડો થયો એમાં પણ સુધારો કર્યો છે. જમીન માલિકની જમીન ઉપરથી થતા જે વાયરો છે, જે પ્રવહન રેસા લાઈનો છે, ત્યાં લંબાઈને અનુલક્ષી જમીનના વિસ્તારની પંદર ટકાની જગ્યાએ પચીસ ટકા મુજબનું વળતર ચૂકવવાનો નિર્ણય થયો છે. એટલે આ વખતે જે તે સમય અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રીના દરોના બસો ટકા લેખે વળતર ચૂકવવામાં આવશે. ખેડૂતો માટે ખૂબ મહત્વનો એવો આ નિર્ણય કરવામાં આવ્યો છે.